વિજ્ઞાન અને technology, ધોરણ 8, પ્રકરણ 2, aanviya rachana, આ પાઠ વિશે આ વિડીયોમાં માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આપણું બ્રહ્માંડ ખૂબ જ વિશાળ છે અને આપણા બ્રહ્માંડનો દરેક પદાર્થ ચોક્કસ તત્વથી બનેલો છે અને આ તત્વ સૂક્ષ્મ કણોનું બનેલું છે, જેને આપણે અણુ કે પરમાણુ તરીકે ઓળખીએ છીએ. તો આ પાઠની અંદર આવા અણુ પરમાણુ કેવી રીતે ગોઠવાયેલા હોય, તેનું બંધારણ કેવું હોય, તેની કક્ષાઓ, electron, proton, neutron વગેરે વિશે આપણે ટૂંકમાં માહિતી મેળવીશું. અતિ સૂક્ષ્મ કણો પરમાણુ તરીકે ઓળખાય છે. એક સરખા પરમાણુના સમૂહને તત્વ કહેવામાં આવે છે. તત્વનો પાયાનો મૂળભૂત ઘટક પરમાણુ છે. મિત્રો, હવે આપણે રચના જોઈએ પરમાણુની. તો પરમાણુના કેન્દ્રની અંદર proton અને neutron આવેલા હોય છે. અહીં proton ધન વીજભારિત હોય છે અને neutron ને કોઈ વીજભાર હોતો નથી. તેની ફરતી બાજુ ચોક્કસ અંતરે કક્ષાઓ આવેલી હોય છે અને આ કક્ષાની અંદર ઋણ વીજભાર ધરાવતા electron હોય છે, જે આ કક્ષામાં કેન્દ્રની ફરતી બાજુ પરિભ્રમણ કરતા હોય છે. આવી જુદી જુદી કક્ષાઓ હોય છે. અહીં બીજી કક્ષા બતાવેલી છે. આ કક્ષામાં પણ ઋણ વીજભારિત electron પરિભ્રમણ કરતા હોય છે કેન્દ્રની ફરતે. કક્ષાઓની અંદર અલગ અલગ કક્ષાઓમાં electron ની સંખ્યા અલગ અલગ હોય છે, જે આપ અહીં જોઈ રહ્યા છો. અહીં ત્રીજી કક્ષા આપણે જોઈશું, જેમાં electron પરિભ્રમણ કરતો હોય છે. મિત્રો, હવે આવું જ એક અલગ પ્રકારનું મોડલ આપણે જોઈએ, જે ખૂબ જ પ્રચલિત અને જાણીતું મોડલ છે. બિલકુલ electron રચનાને આધારિત છે, પરમાણુ રચનાને આધારિત છે. તો તેનો થોડો આપણે અભ્યાસ કરીશું અને તેની સાથે આને સરખાવીશું. મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો તે મુજબ આ સૂર્ય છે, જે કેન્દ્રમાં આવેલો છે. ત્યાંથી પ્રથમ ગ્રહ બુધ છે, જે સૂર્યની ફરતી બાજુ ચોક્કસ કક્ષામાં અહીં બતાવ્યા મુજબ પરિભ્રમણ કરે છે, જે આપ અહીં જોઈ રહ્યા છો. આ બુધનું કક્ષા છે. હવે બીજો ગ્રહ શુક્ર, જે સૂર્યથી ચોક્કસ અંતરે બીજી કક્ષાની અંદર પરિભ્રમણ કરી રહ્યો છે.
હવે ત્રીજો ગ્રહ એટલે આપણી પૃથ્વી, જે સૂર્યથી ચોક્કસ અંતરે એક કક્ષા બનાવે છે, જે આપ અહીં જોઈ રહ્યા છો, અને તે કક્ષામાં તે પરિભ્રમણ કરતી હોય છે. તો મિત્રો, અહીં આપણું સૂર્યમંડળ, અહીં મેં નમૂના માટે 3 ગ્રહો આપેલા છે, પણ આવા 9 ગ્રહો સૂર્યની ફરતી બાજુ પરિક્રમણ કરે છે અને કેન્દ્રમાં સૂર્ય છે. તો આવી જ રીતે પરમાણુની રચનાની અંદર પણ તેનું કેન્દ્ર હોય અને તેની ફરતે બાજુ electron ચોક્કસ કક્ષાની અંદર પરિભ્રમણ કરતા હોય છે. તો પરમાણુની જે રચના રહી, તેનું બંધારણ, તેને આપણે આપણા સૂર્યમંડળ સાથે સરખાવી શકીએ. મિત્રો, અહીં સૂર્યમંડળના કેટલાક ચિત્રો આપેલા છે. મિત્રો, આગળ વાત કરીએ. અહીં proton એટલે કે ધન વીજભાર ધરાવતો આપેલો છે. તો પરમાણુના કેન્દ્રમાં proton અને neutron નામના બે પ્રકારના કણો આવેલા હોય છે. proton ધન વીજભાર ધરાવે છે તો neutron વીજભાર વિહીન હોય છે. આગળ વાત કરીશું. અહીં આપ electron જોઈ રહ્યા છો અને આ તેની કક્ષા છે અને electron તેની કક્ષાની અંદર કેન્દ્ર ફરતે પરિક્રમણ કરતો હોય છે. તો આ electron કેન્દ્રની ફરતે ચોક્કસ માર્ગે પરિભ્રમણ કરતા હોય છે, જેને કક્ષા કહેવામાં આવે છે, અને electron ઋણ વીજભાર ધરાવતા હોય છે. આગળ જોઈએ, proton અને neutron પ્રમાણમાં ઘણા ભારે કણો છે, જ્યારે electron હલકા હોય છે. ઋણભારિત electron કેન્દ્રના ધનભારિત proton ના આકર્ષણને લીધે કેન્દ્રની ફરતે ફરતા હોય છે. કેન્દ્રમાં રહેલા proton અને electron ની સંખ્યા સરખી હોય છે અને પરમાણુમાં રહેલા proton અને electron ની સંખ્યાને તે તત્વનો પરમાણ્વીય ક્રમાંક કહેવામાં આવે છે. એ રીતે જોઈએ તો તત્વનો પરમાણ્વીય ક્રમાંક એટલે અહીં બતાવ્યા મુજબ તેમાં રહેલ proton ની સંખ્યા, એવી જ રીતે તેમાં રહેલ electron ની સંખ્યા. આગળ વાત કરીએ તો કેન્દ્રની સૌથી નજીકની કક્ષા હોય તેને પહેલી કક્ષા કહેવામાં આવે છે. પહેલી કક્ષાની બહારની તરફ ક્રમશઃ આગળ વધીએ તેમ બીજી, ત્રીજી અને ચોથી કક્ષાઓ આવેલી હોય છે. દરેક કક્ષામાં અલગ અલગ સંખ્યામાં electron આવેલા હોય છે. જોઈએ કેવી રીતે, તો કઈ કક્ષામાં વધુમાં વધુ કેટલા electron સમાઈ શકે તેની માહિતી મેળવીએ. તો સૌપ્રથમ વાત કરીએ પ્રથમ કક્ષા, જેમાં વધુમાં વધુ 2 electron સમાઈ શકે. હવે વાત કરીએ બીજા નંબરની બીજી કક્ષા, જેમાં વધુમાં વધુ 8 electron સમાઈ શકે. હવે વાત કરીએ ત્રીજી કક્ષા, તો તેમાં વધુમાં વધુ 18 electron સમાઈ શકે. હવે વાત કરીએ ચોથી કક્ષા, જેમાં વધુમાં વધુ 32 electron સમાઈ શકે. મિત્રો, આગળ વાત કરીશું. આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ કોષ્ટકની અંદર કેટલાક તત્વોની ઇલેક્ટ્રોનની રચના દર્શાવી છે. તત્વનું નામ, તેની સંજ્ઞા, પરમાણ્વીય ક્રમાંક અને ઇલેક્ટ્રોનની રચના આપ અહીં જોઈ રહ્યા છો. તેનો પાઠ્યપુસ્તકને આધારે વ્યવસ્થિત રીતે અભ્યાસ કરી શકશો આપ. Hydrogen, helium, lithium, beryllium, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, chlorine, argon, આમ ઘણા બધા તત્વો, તેની સંજ્ઞા, તેના પરમાણ્વીય ક્રમાંક અને ઇલેક્ટ્રોનીય રચના આપ અહીં જોઈ રહ્યા છો. આગળ વાત કરીશું. કોઈપણ તત્વના પરમાણુની સૌથી બહારની કક્ષા ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલી ન હોય ત્યાં સુધી પરમાણુ સક્રિય બની અન્ય પરમાણુ સાથે જોડાવાનું વલણ ધરાવે છે. અહીં બતાવ્યા મુજબ સોડિયમ એટલે કે Na, જેની રચના 2 8 1 એટલે કે પ્રથમ કક્ષામાં 2, બીજીમાં 8 અને ત્રીજીમાં 1 એમ કુલ 11 electron ધરાવે છે, જે બાહ્ય કક્ષાનો એક electron ગુમાવી અને Na+ એટલે કે સોડિયમનો ધન આયન બનાવે છે, એક electron મુક્ત કરે છે. હવે તેની કક્ષામાં જોઈએ તો 2 અને 8 એટલે 10 electron બચે છે અને એક electron મુક્ત કરે છે. આમ તે ધન આયન બનાવે છે. એવી જ રીતે આગળ બીજી વાત કરીશું, જેમાં ક્લોરીન, જેની રચના 2 8 7 એટલે કે કુલ 17 electron છે, જે એક મુક્ત electron મેળવે છે અને Cl- એટલે કે ક્લોરીનનો ઋણ આયન બનાવે છે, જે 2 8 8 એટલે કે 18 electron ધરાવે છે. મિત્રો, આ ઉપરાંત આગળ વાત કરીએ તો ઘણી વખત પ્લસ અને માઇનસ આયન પણ જો સંયોજાતા હોય છે, જેની અંદર આપણે વાત કરીએ સોડિયમનો ધન આયન અને ક્લોરીનનો ઋણ આયન, આ બંને સંયોજાય અને સોડિયમ ક્લોરાઇડ એટલે કે મીઠું NaCl બનાવતા હોય છે.
મિત્રો, આગળ વાત કરીએ, જે તત્વના પરમાણુની બાહ્ય કક્ષાની અંદર 1, 2 કે 3 electron આવેલા હોય તેવા તત્વો સરળતાથી electron ગુમાવે છે અને ધન આયન બનાવે છે. એવી જ રીતે જે તત્વોના પરમાણુની બાહ્ય કક્ષાની અંદર 7, 6 કે 5 electron હોય તેવા તત્વો સરળતાથી electron મેળવે છે અને ઋણ આયન બનાવે છે. ઘણીવાર ઇલેક્ટ્રોનની આપલે શક્ય ના હોય ત્યારે બે પરમાણુઓ પોતાની બાહ્ય કક્ષાના ઇલેક્ટ્રોનની ભાગીદારી વડે પણ જોડાઈ શકતા હોય છે. કેવી રીતે તે હવે જોઈએ. તો અહીં આપ હાઇડ્રોજનનો એક પરમાણુ જોઈ રહ્યા છો, જે હાઇડ્રોજનના બીજા પરમાણુ સાથે સંયોજાઈ અને હાઇડ્રોજનનો એક અણુ બનાવે છે. અહીં હાઇડ્રોજનની અંદર પ્રથમ એક હાઇડ્રોજનમાં એક electron, એવી જ રીતે બીજા હાઇડ્રોજનનો એક electron, આ બંને electron સંયોજાઈ અને હાઇડ્રોજનના અણુમાં રૂપાંતરિત થતા હોય છે. એવી જ રીતે આગળ વાત કરીએ તો ઓક્સિજનનો એક પરમાણુ અને ઓક્સિજનનો બીજો પરમાણુ, આ બંને સંયોજાઈ અને ઓક્સિજનનો એક અણુ બનતો હોય છે. અહીં ઇલેક્ટ્રોનની ભાગીદારીની વાત કરીએ તો પ્રથમ ઓક્સિજનની અંદર 1, 2, 3, 4, 5 અને 6, આ 6 electron આવેલા છે. જ્યારે બીજા ઓક્સિજનની વાત કરીએ પરમાણુની તો તેમાં 1, 2, 3, 4, 5 અને 6. આમ ઇલેક્ટ્રોનની ભાગીદારી અણુ બને ત્યારે તેમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને આ 4 સંયોજાતા હોય છે. 1, 2, 3 અને 4. આવી રીતે ઓક્સિજનનો અણુ બનતો હોય છે. તો આવી રીતે બીજા અન્ય અણુઓ વિશે પણ તમે પાઠ્યપુસ્તકની અંદર સોડિયમના અણુ વિશે માહિતી આપેલી છે, તેનો પણ અભ્યાસ કરી શકશો. તો મિત્રો, આવી રીતે સંયોજન થઈ અને પરમાણુમાંથી અણુનું નિર્માણ થતું હોય છે. મિત્રો, અમારી એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં જઈ vigyan vishwa લખી સર્ચ કરી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો. યુટ્યુબમાં જઈ vigyan vishwa લખી સર્ચ કરી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરશો અને ફેસબુકમાં અમારું પેજ વિજ્ઞાન વિશ્વને લાઇક કરશો. વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના આવા અન્ય વિડીયો જોવા માટે અમારી વેબસાઇટ www.vigyanvishwa.blogspot.inની અવશ્ય મુલાકાત લેશો. આભાર મિત્રો.